Everyone, Hare Krishna, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના 1:30 અને અત્યારે હું જઈ રહી છું હેર ટ્રીટમેન્ટ માટે. એ કઈ ટ્રીટમેન્ટ છે બધું તમને આગળ હું વ્લોગમાં કહીશ, બટ 3-4 દિવસ પછી વ્લોગ શૂટ કરી રહી છું, કારણ કે કેવું હતું કે બે રીઝન હતા કે એક તો દવાખાનાની દોડાદોડ હતી, પ્લસ એના સાથે સાથે રીલ્સનું પણ થોડું ઘણું કામ હતું, એટલે બિલકુલ પણ ફ્રી નથી થઈ શકતી, એટલે વ્લોગ શૂટ ના કર્યોના ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવી રહી છે કે તમારી તબિયત ઓકે છે કે નહીં. તો અત્યારે ઘણું સારું છે, શરદી ખાંસી થોડી છે, બટ આજે કેવું થયું ખબર છે, નિશિવને મોકલવાનો હતો સ્કૂલે, બટ ના મોકલ્યો. એનું રીઝન મમ્મી કહો તો.
એના માટે એમ કે છે કે શરદી ઉધરસ થઈ ગયા છે એટલે મારે નહીં મોકલવો.
એની કોક કદાચ મેમ કાલ પૂછશે કેમ કાલ નિશિવ નતો, એની મમ્મીને શરદી ખાંસી થઈ ગઈ હતી એટલે કે. હો બેટા, હેલો, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ કરો, હેલો કરો.
હેલો.
જય શ્રી કૃષ્ણ. નિશુ આજે સ્કૂલે નથી ગયો કેમ?
ના.
મમ્મીને શું થયું છે? શરદી થઈ ગઈ છે. શું થઈ ગયું છે? એટલે નિશુને રજા. હા, બાસ્કેટબોલ મમ્મા લાવી નહીં. સો ગાઈઝ છે ને, હું ગઈ હતી લો ગાર્ડન, તો લો ગાર્ડનથી આજે મેં જે ટી શર્ટ પહેરી છે એ, સોરી, લો ગાર્ડનથી નહેરુનગર માર્કેટથી મેં લીધી હતી અને નિશુ માટે બાસ્કેટબોલ ને એવું બધું લીધું, એ બધું બતાવે છે, બટ હું એને વધારે બતાવીશ ને તો મારે સ્ટ્રાઇક આવી જશે, because એણે ખાલી નેપી જ પહેરેલી છે એટલા માટે. તો અત્યારે હું જઈ રહી છું મારી હેર ટ્રીટમેન્ટ માટે, કારણ કે જેમ નિકેશ આટલા દિવસથી વ્લોગમાં કહેતા હતા બોટોક્સ બોડી, બોટોક્સ બોડી, તો યસ, ફાઇનલી જઈ રહી છે બોટોક્સ કરાવવા માટે બોડી, બરાબર હે ને નિશિવ?
બટાટો.
મમ્મી શું કરાવવા જાય છે?
બટાટો.
ચોપલો. અને ગાઈસ, હું તમને એક જોરદાર વાત કહું, મેં એક બ્લેક કલરનો મસ્ત ડ્રેસ લીધો છે, બરાબર? એ મારો કેમેરો ગયો. તો કાલે હું છે ને અંદરથી ચેન્જ કરીને બહાર આવી, મેં કીધું મમ્મી કંઈક કોમ્પ્લિમેન્ટ આપે કે નિકેશ કંઈક કોમ્પ્લિમેન્ટ આપે, એની પહેલાં જ મને નિશિવ શું કરે ખબર? હા હા હા, ભૂત. નિશુ, મમ્માએ કાલ કેવા કપડાં પહેર્યા હતા?
પટાટ પટ ટપા બુટ.
વોટર પાર્કમાં કપડાં જે ભૂતે પહેર્યા હતા એવા બધા છે ને, ના ખબર પડી હોય તો નિશુ નહીં, મમ્મી કેવું કર્યું તું નહીં?
હા, એકદમ આઈ બોલ્યો કે મમ્મી ભૂત.
હા હા હા. સો બસ ગાઈઝ, જઈ રહ્યા છે આપણે વસ્ત્રાલ, અને તમારા લોકોને પણ જો કંઈ પણ કરાવવું હોય તો ડિટેલ્સ તમને હું આગળ આપતી રહીશ. તો અત્યારે પહોંચીએ.
ગાઈઝ, ફાઇનલી અત્યારે મારી ટ્રીટમેન્ટ થઈ ગઈ છે કમ્પ્લીટ. હેલો શિવાની બેન, હાય, કેમ છો?
હાય, બસ મજામાં. તમે કેવી લાગી ટ્રીટમેન્ટ?
બસ એકદમ ફાઇન, બહુ જ ફાઇન, બહુ જ સરસ લાગ્યું. અને ગાઈઝ, હું તમને લોકોને કહી દઉં કે શ્રીમંતમાં જે મારો લુક છે ને એ પણ શિવાની દીએ જ ક્રિએટ કરેલો હતો. એમનું ટેલેન્ટ વસ્ત્રાલમાં આવેલું છે અને કોઈને પણ કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવી તમે અહીંયા આગળ કરાવજો, બેસ્ટમાં બેસ્ટ સર્વિસ મળવાની છે. અને એમનો સ્ટાફ, મતલબ જે બધા સ્ટુડન્ટ છે ને બહુ જ હાય. કેમ બધા ભાગવા લાગ્યા? હાય હાય બોલો, હાય બોલો. થાકી ગયા ને મારી પાછળ? પહેલા તો હા આવી ગયું. Okay, so thank you so much Shivani di. તો તમે લોકો અહીંયા આવશો ને તો તમને જે સજેશન બેસ્ટમાં બેસ્ટ હશે ને એ જ મળશે. ના ભલે વાંધો નહીં, સ્ટુડન્ટ છે એટલે સ્ટુડન્ટની જેમ જ રહેશે. તો બધી ડિટેલ્સ હું તમને કેપ્શનમાં આપી દઈશ, ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, તો એક વખત જરૂરથી વિઝિટ કરજો. Thank you. Nishu,
હા, ખુશી, ફાઇનલી તારું botox થઈ ગયું એમ ને? મુહૂર્ત આવી ગયું.
Botox થઈ ગયું ફાઇનલી. એ નિશુ,
હવે બોડી botox નહીં કહેવાય ને મારે.
નિશુ, એમ મારી વાત સાંભળ, પેલા મમ્મીની વાત સાંભળ. નિશુ, મમ્મા એમ કહેતો, મમ્મા કામે કહેતો. હા હે હા, નિશુ, હું ક્યાંય બી જઈને મમ્મા કામે કામે જઈને આવી મમ્મા.
મમ્મા તામે તામે
અને આ જો,
પથ્થર ના મારીશ બેટા. મારા પાછળ છે ને બધા છોકરાઓ ફૂટબોલ રમે છે.
એટલે નિશુને મજા પડી ગઈ છે. ચલો જઈશું ઘરે,
ઓ હાલો, રમવું છે કે જવું છે?
જઈએ ને 5-1 મિનિટમાં જઈએ.
ઓકે,
ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 9 અને અત્યારે
બસ વ્લોગ એન્ડ કરવા માટે બેઠા છીએ, કારણ કે મેડમે આજે બહુ થાકી ગયા હશે, botox કરાવ્યું છે તે વરી.
યસ, તો કેવા લાગી રહ્યા છે હેર?
સુપર.
બહુ જ મસ્ત લાગી રહ્યા છે. મને ખરેખર કહું, પર્સનલી એટલું સારું ફીલ થઈ રહ્યું છે ને, because એટલા ફ્રીઝી ફ્રીઝી હેર હતા ને, તો કેવું થાય ખબર છે કે રીલ શૂટ કરવા જવું હોય ને તો મારે કાં તો પહેલાં સ્ટ્રેટનિંગ કરવું પડે અને કાં તો સ્ટ્રેટનિંગનો પહેલાં ટાઈમ સેટ થાય ને પછી રીલનો ટાઈમ સેટ કરવો પડતો હતો. તો એવું વિચાર્યું કે botox કરાવી દઉં.
હવે શાંતિ ને પણ એકદમ.
હા, 4-5 મહિનાની શાંતિ થઈ ગઈ. પેલી તો એક વીકેન્ડ વીકે મારે આ પ્રોબ્લેમ રહેતી હતી, એના સિવાય ખરેખર આ તમે ટચ કરો ખાલી હેરને.
એકચ્યુઅલી એ છે ને, ખુશી મને 1.5-2 મહિનાથી કહેતી હતી કે botox કરાવવું છે, botox કરાવવું છે.
યસ, botox મારે કરાવવું છે હોસ્પિટલથી આવ્યા પછી, કેમ કે ત્યારે તો જે મારા હેરની લેવાઈ ગઈ હતી બોસ ગજબની એમ.
હમ હમ
એક વખત એવું થયું હતું
આ ક્યાં કરાવ્યું તે botox?
હીર બ્યુટીલેન્ડમાં શિવાની દીદીના ત્યાં.
અચ્છા,
એમનું કામ તો ખબર છે ને તમને. શ્રીમંત વખતે પણ એમણે મને રેડી કરી હતી, સવારમાં વહેલા આવ્યા હતા તો લાલુ આપ્યું હતું એટલે મારે લાલો આવ્યો.
હા, સવારમાં વહેલા આવ્યા હતા એ અને લાલો આપીને ગયા હતા.
સો કેવું છે કે બહુ ઓછો આ ટાઈમ અમે લોકો મળીએ છીએ, બટ એમનું કામ ખરેખર બહુ સરસ છે. મેં 2-3 શૂટ પણ એમની જોડે કરેલા છે, જે મારા યુટ્યુબમાં પણ પોસ્ટ કરેલા છે. તો અત્યારે સરસ મજાની ઓફર પણ ચાલી રહી છે. જો તમારે લોકોને કંઈ પણ ટ્રીટમેન્ટ કરાવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેં પેજ પણ એમનું મેન્શન કરેલું છે, તો ત્યાં જઈને સર્ચ કરજો. અને આજે અમે ડેન્ટિસ્ટ પાસે પણ ગયા હતા, because અહીંયા જે બટન લાગ્યું હતું એને દાંત તો યસ,
એ ફાઇનલી આજે દાંત ફિટ થઈ ગયો છે, દાઢ.
દાઢ ફિટ થઈ ગઈ છે અહીંયા. એટલે કહેવાય ને કે એ દુઃખ પણ ઓછું થઈ ગયું છે ને એક આ હેરનું જે કહેવાય ને દુઃખ હતું ને એ બી ઓછું થઈ ગયું છે.
બસ હવે તારા જલસા થઈ ગયા ને ટૂંકમાં.
યસ, તો
હવે એને જે બોડીનું દુઃખ હતું એ બી I think 99% તો ઓછું થઈ ગયું છે.
ટચવુડ. યસ, તો અત્યારે ઘણું સારું છે. બટ આજે હું દવા લેવાની ભૂલી ગઈ હતી એટલે મને થોડી ઘણી ગાળો પણ પડી છે. એ તો પડે છે, રોજ પડે છે, કેમ કે ભૂલી જવું ને ત્યારે.
એ તો સીધી વસ્તુ છે.
અને હમણાંથી છે ને મારા વસ્ત્રાલમાં એટલું બધું આવવાનું થાય છે ને,
ખુશી ફેમસ થઈ ગઈ છે વસ્ત્રાલમાં, હે ને?
તો ગાઈઝ તમે નહીં માનો, વસ્ત્રાલના મારે એટલા કોલ છે, એટલા બધા કોલ છે ને કે
હમણાં તો આ મહિને તો મારે બી બહુ લોડ છે.
યસ. તો હમણાંથી છે ને 3-4 દિવસથી વ્લોગ એટલા માટે શૂટ નહોતો થતો, એક તો તબિયતના લીધે
અરે એ તો ઠીક છે, બ્લોગ તો ઠીક છે, શૂટ નથી થયો, અમે બે પર્સનલ વાત બી નથી કરતા.
અમે મને વાત બી નથી કરતા. યસ, તો આજે છે ને એક મશીનના રિલેટેડ જે 2-3 દિવસથી કામ કમ્પ્લીટ થઈ ગયું છે એ પણ આજે એ બી 5 મિનિટ તો બી પૂરી વાત તો થઈ જ નહીં.
એ આજે મેં એને કીધું, પૂરી વાત નથી થઈ. યસ,
તો હમણાંથી એવો બિઝી શેડ્યુલ ચાલી રહ્યો છે એટલે કંઈ એ બધું બી વાતચીત થતી નથી. એના સિવાય નિશિવને સ્કૂલમાં મૂક્યો ને,
તો આજે ગુલ્લી મારી ભાઈએ, મમ્મી આજે નહીં જવું સ્કૂલે. મેં કીધું ચાલુ થઈ ગયું એમ ને અઠવાડિયા બાદ.
કાલનો ના પાડતો હતો તો એને તો, અને પાછું આજ મને શરદી થઈ ગઈ ને એટલે પછી મેં ગુલ્લી મરાવી દીધી.
મેં શરદી તારી માના થઈ છે ને ગુલ્લી પોતાને પાડી છે. જો
યસ, તો તમે લોકો કોમેન્ટ કરજો કે આ મારું હેર ટ્રાન્સફોર્મેશન તમને લોકોને કેવું લાગે.
કમેન્ટ કરવાની જરૂર નથી ગાઈસ, મસ્ત છે, સુપર.
આમ ટચ કરો તો બી કેટલા હેર આમ સ્મૂથ લાગે.
હા, એકદમ આમ સિલ્કી સિલ્કી લાગે.
અને નહીં તો પેલા ફ્રીઝી ફ્રીઝી હેર હોય ને તો ક્યારેક કદાચ આમ નિકેશ આમ જોડે બી હોય એના મારા વાળ કરડતા હોય ઘણી વખત, નહીં આવે.
પણ इसमें डाला है ना पैसा, ऐसे थोड़ी हुआ है.
3 કલાકની મહેનત છે એ લોકોની પણ, અને એની સાથે સાથે મારી આંખો જે ત્યારે બળતી હતી,
હા, એ કેમિકલ બધું યુઝ થયું હોય ને એના હિસાબે તો
બટ રિઝલ્ટ બહુ જ સરસ છે. તો 100% જો તમારે પણ ટ્રાય કરવું હોય તો હું તમને સજેસ્ટ કરીશ કે હીર બ્યુટી લાઇનમાં જજો, અને જો વસ્ત્રાલમાં રહેતા હોય તો રાહ જોયા વગર પહોંચી જ જજો, બરાબર. બહુ સારી સારી ઓફર પણ ચાલી રહી છે.
પેલા વસ્ત્રાલમાં ના રહેતા હોય, નરોડા વાળાને બી નજીક પડે, જવાય.
યસ, તો જવાય જવાય, કેમ કે ખરેખર સારું છે. અને ગાઈઝ, મેં આ નવી ટી શર્ટ પહેરી છે અને એ ટી શર્ટ હું હમણાં લો ગાર્ડન અને નહેરુનગર ફરવા ગઈ હતી ને,
તો આજે કોમ્પ્લિમેન્ટ મળી છે, હું કહી દઉં, તું ના કહીશ, તારા વખાણ જાતે ના કરીશ. તો નિશુ આજે એને પહેલી વાર એવું કીધું, મમ્મા મસ્ત લાગે એમ.
મસ્ત કપ્પા.
એટલે આજે મેડમ છે ને આમ ફૂલાઈ ગયા છે, હે ને?
અમે એમને એમ ફૂલાયેલા જ છીએ, અમે નાઇટ ડ્રેસમાં બી બધાને ગમીએ જ છીએ, તમને નિશુને,
બધાને એટલે મને ગમે એટલે બહુ છે, બધાને ક્યાં બતાવવાની જરૂર છે.
એટલે નિશુને ને તમને એમ. પણ નિશુને છે ને હું નાઇટ ડ્રેસ પહેરું ને એમાં જ ગમું, બાકી મેં ગમે એટલા સારા કપડાં પહેર્યા હોય ને છી કપા.
એમાં જ ઓકે મમ્મી, હા મમ્મા છી, એને એક્સપ્રેશન જે આપે ને જયારે છી બોલે એટલે સુપર આપે એમ.
બટ આજે એણે મને કીધું કે મમ્મા મસ્ત, અને કાલે મેં મસ્ત ડ્રેસ પહેર્યો હતો બ્લેક કલરનો, બરાબર. તો હું જસ્ટ હજુ રૂમમાંથી બહાર નીકળી છું, નિકેશ કંઈક બોલે, મમ્મી કંઈક બોલે, એની પહેલા નિશુ આમ કરે, આમે
મમ્મા ભૂત.
મમ્મા ભૂત. ઓ મારો મૂડ ફરી ગયો હતો. મેં કીધું કેટલું સરસ રીતે હું બહાર ગઈ હતી ને એને કચરો કરી નાખ્યો.
એ ક્યારે બીજા કોઈનામાં કોમ્પ્લિમેન્ટ નહીં આપે, ના મમ્મીનામાં આપશે, ના મને હાલશે, ખુશીના હાલશે, સારું કે ખરાબ એમ.
મને કે હા, મારો બચ્ચો છે, અત્યારે બહાર મસ્તી જ કરે છે. હમણાં અહીંયા આવશે ને તો મારો કેમેરો ફેરવી નાખશે.
અરે બ્લોગ બી નહીં લેવા દે પછી.
યસ, તો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું.
બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક મસ્ત મજાના બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય.
ત્યાં સુધી.